આવો માલ મળે બરોબર. આપણે અહીંયા અંતાર દઈએ બરોબર, અને કાલ સવારે એનો વ્યવહાર કરી દે બરોબર.
હા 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 કાલ હા થોડું અમુક વ્યવસ્થિત જગ્યા પર અંતાર ઉપર જો પાઉં છું. મને ફોન કરજો પાઉં લેતા આવે ના પછી પાછું ફટકે છે ને ફટકે જઈએ છે ને તો મેળ આવી જાય જલ્દી.
હમ હા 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 લેવો તાણ તમે જમીન આવો બરોબર.
સારું ભલે.
બરાબર, છોકરા બેઠા એમને પૂછી જોઈએ, એમને લેવી હોય તો અત્યારે વેપાર થતો હોય તો અત્યારે જ કરી નાખીએ બરોબર.
હા હા ઘર
હે અમને પૂછી લે, અમને લેવી હોય તો આપણે અત્યારે વેપાર થઈ જાય, પેલું બધું હાચવીને રાખવું એના કરતે.
હા હા ઓ વાહ છોકરા બેઠા ગ્રાહક આપણે બીજી લાગતે ફાવે ને ભાઈ.
લે કેવું હે?
હા
મજામાં?
મજા મજા.
મજા મજા. કેવું આપણે ઉતરણ બુતરણમાં?
ઉત્તરના જોવા ને દોરે વગર બેઠા બધા.
અલ્યા દોયડી અમે લાયા છીએ પણ ગરાક થતા જ કયો અત્યારે લાવી દઈએ.
સી હાદી ફિરકી કે ચાઇના?
ચાઇના હે યાર, અમારે થોડું કાઠું કોમ કાજ છે, તમારે લેવી હોય તો અત્યારે લાવી દઈએ, અમે લાયા છીએ એક પેટી હે
ચાઇના પણ ચાઇના દોરી તો બંધ હે ને, ચેન લાયા તમે તાર?
બંધ છે, પણ આ તો એક ભાઈબંધ જોડે મળી છે, નેટ નેટ મેર આવ્યો.
નેટ નેટ મેર આવ્યો. હમ
તમારે લેવી હોય તો વેપાર કરી નાખીએ આપણે.
માલ લેવાની થાય.
લેવાની ત્રણસો રૂપિયા પાંચ હજાર વારના. જો ચોખ્ખું કહેવાનું અઢીસો રૂપિયા લાયા છે, પણ ત્રણસો માલવાની અમારે, કારણ કે યાર થોડુંક તો નફો હોવો જોઈએ ને.
એને પચાસ રૂપિયા તો અમને મળે ને તો અમે શું કરા આ રિસ્ક લઈએ ખોટું અમારે.
બોલો તમારે બધાને લેવી હોય તો અત્યારે હાલ દઈએ તમને.
લેવી ભાઈ તમારે?
હા, બુલેટ થોડો ઓછો કરો ને યાર.
એસી રાખો, બસો એસી જેવા રાખો.
ત્રણસો રાખો, બધા લઈ લઈએ. હા રેડો બસો એસી બસ તમારું અમારું બરોબર બરોબર ને?
હા હા, લેવી ને ચેટલી?
તમારે બધાને લેવાની ને?
હા હા, પાંચે.
બધા ને તો લેડો પરબતજી, આપણે અત્યારે લાવીને હમણાં વ્યવહાર કરી નાખીએ.
પૈસા રોકડા હો પણ.
હા, પૈસા રોકડા ફોન પે કરી નાખી. ફોન પે ચાલુ હોય ને?
હા હા બધું ચાલુ જ છે તમ તો
ફોન પે ફોન પે કરી નાખી.
હા ને પૈસામાં એવું સારું.
બરોબર. હા તો લેડો આપણે લઈ આવીએ બરોબર. તો તમે બેહો, અમે લઈને આવીએ.
હા હા.
લેડો લેવા અહીં તારો ભાઈ અમે જઈએ. ગ્રાહક મળી ગયા તો આપણે વેપાર કરી નાખીએ.
હા.
બરોબર.
હા હા, મારી વજન તો બહુ ઉપર નહીં.
લેવાડો તાનો વેપાર. હા, પૈસા હે પૈસા, પૈસા હે તો સબ હે.
હમ હમ
લેવાડો મેલાવો. લ્યો. તમે ઊંધા ફરી બેસજો, ફાવશે?
હું તો ફાઈ સારું ઓછું ફાવશે, તમે કહેજો ને તો વાંધો નહીં.
હા, લેવાડો હવે વજન આલીએ છે એટલે આપણે
આપણે લે એક ચાઇના દોરીનું કઈ તો જ્યાં, પણ આપણે હે ને એ બે.
મારું સારું પકડ્યા.
રાખ.
હલવાયા ડબ્બામાં આવી જાય. બોલો સાહેબ, મારી જબરજસ્ત હલવાના.
શું છે આ? શું લઈને
આ કોઈ નહીં વસ્તુ હોય.
એ લાવજે.
કોની વસ્તુ? આ મને લાગે પેલા જ લાગે હમણાં ચાઇના દોરીને જે આપણે બાતમી મળી ને એ
હા હા
ના
જ છે.
બરોબર.
ના, કને તમને બાટલી આલી યાર આવી?
હા, પણ ખોખું તમે બતાવો ને, બીજું કોઈ નહીં.
પાપા પા એમ નહીં, ખોખા ખોખા ખોખામ કોઈ નહીં, જુઓ ને.
ના ના, પેલા ઉતરો તમે, ઉતરો બે જણા, બે જણા ઉતરો પેલા.
હા, પણ મારે પેલા ઉતરી
હા, તમે ઉતરો, તમે વાત કરો, હું બેસી રહું અને કા પડશે અમારે વસ્તુ હોય બધી, બરોબર?
સાહેબ, એવું કોઈ નહીં, નહીં કોઈ વાતમાં
હું વસ્તુ પણ બતાવો પેલા.
શું વસ્તુ હોય ચેકિંગ કરી લઈએ
કશું એવું નહીં. મારી વાત સાંભળો,
લે
પછી જાઓ તમે તાર.
હા, તમે ચેકિંગ કરી લો પહાડી.
આ તો ચેકિંગ કરી લ્યો તમતાર, પણ એવું આમાં કશું નહીં. ખાલી ખોટા તમે હે ને.
ના ના બરોબર, અમે જોઈ લઈએ પેલા શું અંદર, બરોબર.
હા, જોઈ લો.
ચાઇના દોરી જ છે આ તો.
હે
ઉતરો એક બાજુ.
અરે સર,
ઉતર. મૂકી દે.
બે જણા સાઈડમાં ઉતરો.
એ પેટી સાઈડમાં કર, પેટી સાઈડમાં કર.
ઉતાર લ્યો પેટી સાઈડમાં.
તું મૂકી દે, મૂકી દે તું.
લાવો, અમે ઉતારીએ સાહેબ, તમે રહેવા દો.
બરાબર,
અરે
પેટી તો મેલો, લાવો સાહેબ. બોલો.
આ એક બાજુ આવી.
આ શું હોય બધું?
કોઈ નહીં, આ છોકરા ફોલાની વસ્તુ હ.
સાહેબ તો શું છોકરા
હે
આવા ધંધા કરો તમે? હા, ચાઇના દોરી લઈ હું આ આ બધું શું
હે શું કરી રહ્યા તમે? ગળા કપાઈ જાય વસ્તીના, નહીં ખબર પડતી તમને?
હે?
એટલે આ વાત સાચી, પણ શું કરીએ હવે, આ પૈસા કમાવા, પૈસા પેલા વેટ.
હે હા, પણ કાયદેસર ગુનો છે.
સાહેબ
ગુનો તો હોય તો અમને ખબર હે.
હે
આ શું હે બધું?
સાહેબ હવે પતાવી દો આપણે જીમ બને એમ હે ને. હવે આપણે તમે જે
ના પતે,
તમે
ના
જે સમજો
પતે નહીં, કશું ના પતે આમાં.
પચશે નહીં આવી રહ્યું.
હવે હજી માં અડધા
તમે કોણ હો?
એ આવી હું આ એરિયાનો.
પીઆઈ હો?
એ સાહેબ છે,
અને આ આ કોણ?
લાગતા જ નહીં પીઆઈ જેવા.
અલે હમણાં કહો તો બે દંડા પડશે ને તો ખબર પડી જાય
અરે અલે સાહેબ, એવું નહીં,
શું નામ સાહેબ આપણું નામ શું?
બસની. હા રાહુલસિંહ,
પીઆઈ જેવા લાગતા નહીં. આ ચંપલ બંપલ તૂટી ગયા કે અમે
તો મને
અરે
પીઆઈ.
તો ચંપા જેવા લાગ્યા હતા.
ચંપલ તો એ તો ઉતાવળમાં આવી ગયો એટલે.
તો
એવું એમ?
હા,
મને તો હું સારું વાત આખી અલગ જ વિચારી હતું તાન.
બોલો, આ બાજુ સાઈડમાં આવો આપણે રોડ ઉપર, બરોબર?
ઓય ઓય આપણે પતાઈ ઓય પતાઈ દઈએ આપણે આપણે પતાઈ દઈએ.
સાઈડમાં લે, અમાર સાઈડમાં કરો, તમે સાઈડમાં કરો. હા બરોબર.
ઓય ઓય
બોલો બોલો, જે થતા હોય લઈ લે સાહેબ, પાંચસો
પતાવવાનું નહીં ભાઈ, પતાવવાની થોડી વાત હોય,
ના, અમે અમે એવો સાહેબ હે જ નહીં હું.
હજાર સમજી લો, સમજી લો ને, પૈસા આલી દે થોડા ઘણા, ખાઈ લે. એવું
હા,
પતાવવાની વાત નહીં કરવાની.
પતાવણ પતાવણ છોકરા, આ છોકરા ફોહલાવાની વાત છે આ રીએ.
વચ્ચે નહીં.
પણ છોકરા ફોહલાવા બીજી દોરી લાવો.
અને આમાં શું ખબર, કેટલા છોકરા કેટલા છોકરા રાજી થઈ જાય બરોબર.
આ ચેટલાના ચેટલાના ગળા કપાય ખબર હે તમને?
અમને એવી અમને અમને ખબર જ, ગળા કપાય, પક્ષીઓને નુકસાન.
પક્ષીઓ ચેટલા મારા.
આ વાત સાચી સાહેબ.
હમ
હા, કબૂલીએ અમે અમે સાહેબ કબૂલીએ.
હા, અને તમે આવા ધંધા કરો. આ બધું આ શું છે બધું?
પણ એ હવે બધું આટલી આપણે આપણું કરી નાખીએ બરોબર. રાજીપો કરી નાખીએ બરોબર,
હવે આજ પછી અમે આવો ધંધો નહીં કરીએ સાહેબ.
હા, નહીં નહીં થાય.
લાવજો સાહેબ, અરે આ તમે રાજીપો રાજીપો કરવાનું કહો લે, દેખવા પડતી નહીં.
રાજીપો કરી નાખીએ બરોબર.
અલે અલે ભાઈ ભાઈ
ઉભો રે એક બાજુ સીધો.
ઓહો સાહેબ, તો વિપર્યા મોથા ભારે લાગે સાહેબ હો.
નહીં તોડબોડ કશું નહીં થાય, સ્ટેશનમાં જ લઈ જવાના તમને સીધા, કાયદેસર ગુનો છે.
સાહેબ મોથા ભારે છે આ તો. એવું?
અમે તોડ કરીએ તો અમારા ઉપર પછી અમારે નોકરીનો સવાલ છે.
હા, બોલો, વાત સાચી.
સાહેબ હવે તમે જેમ કેમ અમે કર્યું બરોબર, હવે પતાવી દો હવે હવે પતાવી દો તમે બરોબર.
સ્ટેશનમાં જઈને કેસ બનશે, બીજું કાંઈ નહીં. હા બરાબર, ચલો લઈ લો આ બધું.
ચલો હેડો, ગાડી બે હાડો.
ચાકન જાઓ સાહેબ. સાહેબ આટલે પતાવી દો ને યાર.
ના ના ના, નહીં પત
સાહેબ પતાવી દો બુડો હવે.
એ પતવા બતવાની વાત
ગાડી મેડો.
આજ તો બંકાનું આવ્યું,
નહીં,
હા માર્યા ગયા તો
આજ બંકો ગયો, મારે ગયા તો. આ તમને સાહેબ કીધું કને? આ બાટલી આ લાગે.
એ તો ગમે તેને કીધું હોય પણ.
હા, પેલા
એ કાલ ખબર
ખૂટી ગયા
છોકરાઓ બેઠા હતા.
પડી જાય તમને.
લાગે, પેલા છોકરા ખૂટી ગયા લાગે.
દઉં છું, બરાબર છે. હવે પછી ચાઇના દોરીનો ધંધો કરતા નહીં.
હા સાહેબ, નહીં કરીએ.
કેટલા આ કાયદેસર ગુનો, કેટલા ગળા કપાય તમને ખબર છે?
વાત સાચી, પક્ષીઓને નુકસાન થાય.
કેટલા પક્ષીઓ મરી જાય છે.
વાત સાચી સાહેબ.
હા, તો આ હવે છેલ્લી વોર્નિંગ તમને છેલ્લી વખત જવા દઉં છું, તમને કહું છું, બરાબર? એટલે કોઈએ ચાઇના દોરીનો ધંધો કરવો નહીં.